પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઇન્ડિયા AI impact સમિટ-2026નો કરાવ્યો પ્રારંભ. ભારત મંડપમમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસચિવ, ફ્રાન્સના રાષ્ટ્રપતિ સહિત અન્ય દેશોના રાષ્ટ્ર અધ્યક્ષો સાથે વિશ્વના એઆઈ લીડર્સ થયા સહભાગી. ભારતે સૌથી મોટા ટેક ટેલેન્ટનું કેન્દ્ર ગણાવતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઇન્ડિયા AI impact સમિટને સંબોધતા કહ્યું, ભારત નવી ટેકનોલોજી બનાવે છે અને અપનાવે પણ છે. એઆઈ દ્વારા પડકારોને હલ કરવામાં મદદ મળવાનું જણાવતા ફ્રાન્સના રાષ્ટ્રપતિ, તો ગૂગલ સીઈઓ સુંદર પિચાઈએ એઆઈ ક્ષેત્રે જવાબદારીપૂર્વક કામ કરવા કરી અપીલ. ઇન્ડિયા AI impact summit દરમિયાન ભારતની આજે મહત્વના દેશો સાથે દ્વિપક્ષીય બેઠક. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી યુએઈ, નેધરલેન્ડ સહિતના દેશો સાથે દ્વિપક્ષીય ભાગીદારી વધારવા કરશે ચર્ચા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક. બેઠકમાં પ્રધાનમંત્રીના આગામી ગુજરાત પ્રવાસને લઈ કરાઈ ચર્ચા, સાથે બજેટ દરમિયાન રજૂ થનારા વિધેયકો સહિતના મુદ્દાઓ ઉપર કરાઈ સમીક્ષા. રાજ્ય સરકારના આગામી આયોજનો અને નીતિગત વિષયો ઉપર મંથન. રાજ્યના પોલીસ વડા ડોક્ટર કેએલએન રાવ કચ્છના સરહદી ગામોની લેશે મુલાકાત. ભુજમાં આયોજિત ક્રાઇમ કોન્ફરન્સમાં બીએસએફ અને કોસ્ટગાર્ડના ઉચ્ચ અધિકારીઓ સાથે કરશે સુરક્ષા મંથન. જખૌ અને પિંગલેશ્વર જેવા સંવેદનશીલ દરિયાઈ વિસ્તારોની મુલાકાત લઈ સુરક્ષા વ્યવસ્થાની કરશે સમીક્ષા. રાજ્યમાં ફરી એક વખત માવઠાની આગાહી. ત્રણ અલગ અલગ સિસ્ટમ સક્રિય થતા મધ્ય અને ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી. કેરીના પાકને નુકસાનની ભીતિ, ખેડૂતો ચિંતિત. અમેરિકાની તહેરાનને ફરી ચેતવણી, ઈરાન પર સૈન્ય કાર્યવાહી કરતા પહેલા રાજદ્વારી એકમાત્ર વિકલ્પ, સમાધાન કરવામાં જ સમજદારી હોવાનું જણાવતા અમેરિકી રાષ્ટ્રપતિ. નફા બુકિંગને પગલે ભારતીય શેરબજાર રેડ ઝોનમાં. બીએસઈનો સેન્સેક્સ 140 પોઈન્ટ ઘટી 83,500 નજીક, તો નિફ્ટી 25,700 નજીક રહ્યા છે કારોબાર. સ્મોલ કેપના શેરમાં ઘટાડો, સોના ચાંદીમાં સામાન્ય વધારો, તો ડોલર સામે રૂપિયો 5 પૈસા થયો મજબૂત. ટી20 વર્લ્ડ કપમાં આજે ત્રણ મુકાબલા. કોલકાતામાં વેસ્ટ ઇન્ડિઝ ઇટલી વચ્ચે રમાયેલ મેચમાં ટોસ ઇટલીએ પસંદ કરી બોલિંગ, તો શ્રીલંકા અને ઝિમ્બાબ્વે વચ્ચે કોલંબોમાં અને અફઘાનિસ્તાન કેનેડા વચ્ચે ચેન્નાઈમાં મેચ.